હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડિફરન્ટ સ્ટાઇલથી આલુ ચટપટી ટિક્કી બનાવીશું. તો થોડી અલગ બનાવીશું અને બધાને બહુ જ ભાવશે. અને જો તમે મારી જેમ થોડા થોડા દિવસે ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેટા લીધા છે. તો આ રીતે આપણે બટેટાની છાલ કાઢી લઈશું. તો પહેલાં મેં બટેટાને સારી રીતે ધોઈ લીધા. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બટેટાની છાલ કાઢી લીધી. હવે આપણે બટેટાને છીણી લઈશું. તો મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધું છે, સાથે છીણી લીધી છે. તો મીડિયમ સાઇઝના હોલવાળી છીણીથી આપણે બટેટા આપણે ગ્રેટ કરી લઈશું. તો આ રીતે તો મીડિયમ હોલવાળી છીણીથી જ બટેટાને આપણે ગ્રેટ કરીશું, જેથી બટેટાની છીણ એકદમ છૂટી છૂટી રહેશે અને એના લચ્છા બહુ સારા એવા બનશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બટેટાને ગ્રેટ કરી લીધા, છીણી લીધા. હવે બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લઈશું. બટેટામાંથી જે સ્ટાર્ચનો ભાગ હોય, સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે ધોઈશું. તો એકદમ સારી રીતે મસળીને ધોઈ લેવાના. તો ફરી પાછું ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને મસળીને ધોવાનું, જેથી બટેટામાંથી જે સફેદ પાણી નીકળે ત્યાં સુધી ધોવાનું. તો મેં અહીંયા ચાર પાણીથી સારી રીતે ધોઈ લીધા અને પાણી પણ ક્લીન આવી ગયું. એ રીતે ધોવાનું અને કડાઈમાં આપણે પાણી મૂકી દઈશું ચારથી પાંચ કપ જેટલું. મીઠું ઉમેરી દઈશું અને બટેટાને છીણ આ રીતે ઉમેરી દઈશું. માત્ર પાંચ જ મિનિટ માટે આપણે ગરમ કરીશું, બાફવાનું નથી, બોઇલ નથી કરવાનું, માત્ર ગરમ થાય એટલું જ આપણે કરીશું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પાંચેક મિનિટ જેવું થઈ ગયું. કોટન કપડામાં આ રીતે આપણે નિતારી લઈશું, એટલે કે પાણી બધું જ આપણે નિતારી લઈશું. પ્રેસ કરીને જેટલું બને એટલું પાણી આપણે બટેટામાંથી કાઢી લઈશું. તો ગરમ હોય તો ઠંડુ થાય પછી તમારે આ પ્રોસેસ કરવાની. તો તમે જોઈ શકો છો. હવે સ્ટફિંગ બનાવી લઈશું. તો અડધો કપ જેટલા બાફેલા વટાણા, અડધો કપ જેટલા કાજુના ટુકડા, એક ચોથાઈ કપ જેટલી દ્રાક્ષ, મીઠું ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને થોડા લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ ટિક્કીની અંદરનું સ્ટફિંગ આપણે બનાવી લીધું. હવે બટેટાની છીણને પણ આપણે સારી રીતે નિતારી લીધી અને તમે જોઈ શકો છો એકદમ છૂટી છૂટી આ રીતે થવી જોઈએ. તો બટેટામાંથી બને એટલું પાણી કાઢી લેવાનું એકદમ પ્રેસ કરીને, તો આ રીતનું બટેટાનું છીણ થશે અને મોઇશ્ચર બધું નીકળી જશે. ત્રણથી ચાર ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું બટેટામાં પણ ઉમેર્યું અને સ્ટફિંગમાં પણ ઉમેર્યું છે, એટલે ધ્યાન રાખવાનું અને એકદમ હળવા હાથે આ રીતે મિક્સ કરવાનું. થોડું આપણે બટેટાનું છીણ લઈશું હાથમાં અને આ રીતે ફેલાવી દઈશું અને થોડું વચ્ચે સ્ટફિંગ મૂકી દઈશું અને ઉપરથી બટેટાનું છીણ ફરી પાછું ટીકીની શેપમાં આપી દઈશું. એટલે થોડું ઉપર મૂકીશું અને બંને હાથની હથેળીથી આ રીતે પ્રેસ કરી ટિક્કી જેવો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવી ગયું અને આ જ રીતે હું બીજી ટિક્કી પણ તમને બતાવી દઈશ. ટિક્કીને થોડી પ્રેસ કરીને પેક કરવાની, જેથી ફ્રાય કરતી વખતે ખુલી ના જાય. આ જ રીતે હું બીજું બતાવી દઈશ. તો હાથમાં આ રીતે થોડું બટેટાનું છીણ લેવાનું, વચ્ચે સ્ટફિંગ ભરી દઈશું અને ફરી પાછું ઉપર બટેટાનું છીણ આ રીતે પાથરી દઈશું. એટલે ટિક્કી એકદમ સારી એવી પ્રેસ કરીને આ આપણે રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો એ જ રીતે મેં બધી ટિક્કી તૈયાર કરી લીધી. હવે તવો ગરમ કરવા માટે મૂકી દીધો અને થોડું તેલ આપણે તવામાં ઉમેરી દઈશું, સાથે ટિક્કી જેટલી આવે એટલી ઉમેરી દઈશું. તો તમે આ રીતની ટિક્કી ચાટ ક્યારેય નહીં બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. થોડી અલગ રીતે મેં બનાવી છે અને બધાને બહુ જ ભાવશે, બહુ ચટપટી અને ટેસ્ટી એવી બને છે. ગુલાબી જેવી થાય ત્યાં સુધી આપણે એક સાઈડ થવા દઈશું. ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે તાવેથાની મદદથી એકદમ હળવા હાથે સાઈડ ચેન્જ કરી લઈશું. તો લગભગ બે મિનિટ જેવું થવા દેવાનું એક સાઈડ અને આ રીતે બીજી સાઈડ પણ આપણે બે મિનિટ જેવું થવા દેવાનું. સાઈડ ચેન્જ કરી ટીકી આપણે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો ગુલાબી જેવી થાય ત્યાં સુધી કરી લીધી. હવે થોડી સાઈડમાં રાખી દેવાની અને બીજી ટિક્કી આપણે અંદર ઉમેરતા જઈશું, એટલે ક્રિસ્પી એવી તૈયાર થશે. અને તમે જોઈ શકો છો જેટલી તવામાં આવે એટલી આપણે ઉમેરતા જઈશું આ રીતે અને સાઈડ ચેન્જ કરી શેકી લઈશું. તો તમે જોઈ શકો છો થોડું બ્રાઉન જેવી ડિઝાઇન આવી ગઈ, કલર પણ ચેન્જ થઈ ગયો. એ જ રીતે બધી ટિક્કી મેં ફ્રાય કરી લીધી. હવે આપણે જે ટિક્કી ફ્રાય થઈ છે એ કાઢી લઈશું અને બીજી ફરી પાછી થવા દઈશું. તો ગેસની flame medium to high side રાખવાની, એટલે જલ્દીથી ટિક્કી ફ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ ટિક્કી આ રીતે ફ્રાય કરી લીધી.
હવે આપણે દહીં તૈયાર કરીશું. તો મેં અહીંયા એક કપ જેટલું દહીં લીધું છે અને બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી એકદમ સારી રીતે ફેટી લઈશું. તો મેં અહીંયા ગળ્યું દહીં તૈયાર કરી લીધું. તો હવે સર્વ કરી લઈએ. તો આ રીતે ટીકી ખોલીને આપણે મૂકી દઈશું બાઉલમાં અને ઉપરથી દહીં, ગળ્યું દહીં આ રીતે આપણે ઉમેરી દઈશું. તો તમારે જેટલું જોઈતું હોય એટલું તમે લઈ શકો છો. સાથે આમલીની મીઠી ચટણી ઉમેરી દઈશું, સાથે લીલી ચટણી તીખી ઉમેરી દઈશું. જો બાળકો ખાવાના હોય તો સ્કીપ કરી શકાય. મરી પાવડર સ્પ્રિંકલ કરીશું, સાથે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને લાલ મરચું પાવડર થોડું ઉમેરી દઈશું અને ઉપરથી નાયલોન સેવ છાંટી દઈશું. તમે અહીંયા દાડમના દાણા પણ ઉમેરી શકો છો. બહુ ટેસ્ટી એવી આ ચાટ બનીને તૈયાર થાય છે અને બીટના લચ્છા આ રીતે આપણે સર્વ કરીશું. તો તમે આ ચટપટું ખાવાનું મન થાય ત્યારે જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ ભાવશે. થોડી અલગ રીતે ડિફરન્ટ સ્ટાઇલમાં બનાવી છે, તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.